એ શું છે એને બતાવતા કહે, નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ સુખમુખાદમૃત દ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. નિગમ, નિગમ એટલે વેદ. નિગમ કોને કહેવાય? નિગમ એટલે વેદ. એ વેદ એ કલ્પ વૃક્ષ છે અને વૃક્ષને જેમ ફળ લાગે એમ વેદ રૂપી કલ્પ વૃક્ષને ફળ લાગ્યું એ આ ભાગવતજી છે. તમે આંબાની ડાયરો જે ચાવો, આંબાની છાલને ખાઓ, આંબાના પાંદડા ચાવો, એમાં જે સ્વાદ ન આવે ને એ સ્વાદ એને લાગેલું ફળ એ કેરી, અને કેરીને જ્યારે જમીએ કેવો આનંદ આવે. એ આંબાની છાલુને ચાવવામાં આવે આનંદ? એમ આ ફળ જો કોઈ હોય, વેદનું ફળ કોઈ હોય તો ભાગવતજી છે. અને ફળ પણ કેવું? ગલિતમ ફલમ સુખમુખાદમૃત દ્રવ સંયુતમ. ગલિત એટલે પાકેલું, કાચી કેરી નથી, પાકું ફળ. અને એ ફળ કેવું? હાખે લાગેલું, હાખ પડેલું. અને હાખ કેવી રીતે પડી? સુખમુખાદમૃત દ્રવ સંયુતમ. સુખ એટલે પોપટ અને સુખ એટલે સુખજી. જેમ પોપટ એ આંબે લટકેલી એ કેરી અને એને એક ચાંચ મારે ને એટલે કેરીને હાખ લાગી જાય, પાકી જાય, એની મીઠાશ અલગ થઈ જાય. એમ આ ભાગવત એમને આજે જ્યારે સુખદેવજી એમના મુખ થકી પકાયેલું આ ફળ, શાખનું આ ફળ, અને એ પીબત ભાગવતમ, એને પીવો. હવે તમને કોઈ સફરજન આપે, કોઈ કેળા આપે, કોઈ કેરી આપે તો એમ કે ખાઓ. પણ અહીંયા પેલા ફળ કીધું અને પછી કીધું પીબત ભાગવતમ, પીવો. કારણ કે કેરી, સફરજન, કેળા હાથમાં આપે ને તો ખાવ એમ કહેવાય, પણ એ જ કેળા, કેરી કે સફરજનનું જ્યુસ કરી નાખે ને તો એમ કહેવાય કે આ પીવો, એમાં એવો રસ છે, આમાં ગોટલાય નથી, આમાં છોતરાય નથી, એકદમ રસથી ભરપૂર એવું આ ભાગવત. માટે કહે રસમાલયમ, રસથી ભરપૂર એવું આ ભાગવત છે. ભુવિ ભાવુકા રહો રસિકા.
રસિક બની, ભાવુક બની અને આ કથાનું પાન કરો, ભાવુક બનીને. એવી આ કથા એનો પ્રારંભ કરતા ઋષિઓ નૈમિષારણ્ય ક્ષેત્રમાં પૂછે છે કે ભાગવતજીની વાત ખરી, પણ એ ભાગવતજીની રચના કોને કરી? એ ભાગવતજીના રચયિતા કોણ, એના કથયતા કોણ અને એના મુખ્ય શ્રોતા કોણ? અને કથાને કહેતા કહે છે, રાજન, ભગવાન વેદવ્યાસજી હિમાલયની તલેટીમાં પોતાના આશ્રમમાં બેઠા છે. ચારે તરફ શાંતિ, શાંત અને શીતલ ધીરો ધીરો પવન વહી રહ્યો છે. ખર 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 નદીઓ વહી રહી છે. વૃક્ષોની ઉપર પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. આટલું એ દિવ્ય અને ભવ્ય વાતાવરણ છતાં પણ ભગવાન વ્યાસજી ઉદ્વેગથી બેઠા છે, અશાંત છે, કારણ કે ચિંતામાં છે. નારદજી એ સમયે ત્યાં પધાર્યા છે. નારદજી આવી અને એમને વંદન કર્યા છે. પણ એ વંદન કર્યા પછી કીધું, અરે બાપજી, આપ તો મહાન સંત પરમાત્મા, આપના મુખની ઉપર આ ઉદાસીનતા શેની દેખાય છે? ભગવાન વેદ વ્યાસજીએ કહ્યું છે, દેખો નારદ, મને મારી ચિંતા નથી. આ જગતના આવનારા આ કળિયુગના લોકો, એનું કલ્યાણ કેવી રીતે થશે માટે મને એની ચિંતા છે. સાંભળજો, પરિવારની ચિંતા કરે એ જગતનો જીવ, સારા એ સમાજ અને રાષ્ટ્રની ચિંતા કરે એ જગદીશ્વરનો જીવ.